ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને અમારી એટલે કે રમેશ તથા રૂથ એરિઝોના અમેરિકાથી સલામ. વિશેષ પ્રભુ પિતા આજના દિવસને આશીર્વાદિત કરે કે આપણે આપણા જીવનમાં એક આ નવો દિવસ આપ્યો, આપણે તેમનો આભાર માનીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરો અને અમારા કાર્યને વધુ પ્રોત્સાહિત કરો. આજના દિવસે પવિત્ર પુસ્તક બાઇબલ, તેનું બીજું પુસ્તક નિર્ગમન અને તેનો 31મો અધ્યાય, તેનું આપણે વાંચન કરવાના છીએ. પ્રભુ પિતાને વિનંતી કરીશું કે વાંચન વાંચવાને માટે અને તેને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરે.
બાઇબલ વાંચીશું. નિર્ગમનનું પુસ્તક તેનો 31મો અધ્યાય. અને Jehovah એ મૂસાને કહ્યું કે જુઓ, યહૂદાના કુળના હૂરના દીકરા ઉરીના દીકરા બસાલએલને મેં નામ લઈને બોલાવ્યો છે અને બુદ્ધિ તથા સમજણ તથા જ્ઞાન તથા સર્વ પ્રકારના કળા કૌશલ્યની બાબતમાં મેં તેને ઈશ્વરના આત્માથી ભરપૂર કર્યો છે, એ માટે કે તે હોશિયારીથી નમૂના તૈયાર કરે ને સોનામાં તથા રૂપામાં તથા પિત્તળમાં તથા જડાવને માટે પાષાણ કોતરવામાં તથા લાકડામાં નકશી કોતરવામાં તથા સર્વ પ્રકારની કારીગરીમાં તે કામ કરે. અને જુઓ, મેં દાનના કુળના અહીસામાકના દીકરા અહોલીઆબને તેની સાથે ઠરાવ્યો છે અને જે બુદ્ધિમાન છે તે સર્વના હૃદયોમાં મેં બુદ્ધિ મૂકી છે, એ માટે કે મેં તને જે જે આજ્ઞા આપી છે તે સર્વ તેઓ બનાવે. એટલે મુલાકાત મંડપ તથા સાક્ષ્યકોષ તથા તે પરનું દયાસન તથા મંડપનો સરસામાન તથા મેજ ને તે પરની સામગ્રી તથા તેની સામગ્રી સુદ્ધા શુદ્ધ દીપવૃક્ષ તથા ધૂપવેદી તથા તેની સર્વ સામગ્રી સુદ્ધા યજ્ઞવેદી તથા હોજ ને તેનું તળિયું તથા ઝીણા વણેલા લુગડા તથા યાજક પદ બજાવવાને માટે હારૂન યાજકને સારું પવિત્ર વસ્ત્ર તથા તેના દીકરાઓના વસ્ત્ર તથા અભિષેકનું તેલ તથા પવિત્ર સ્થાનને સારું સુગંધીદાર ધૂપ, તે સર્વ સંબંધી મેં તને જે આજ્ઞા આપી છે તે પ્રમાણે તેઓ કરે. અને Jehovah એ મૂસાને કહ્યું કે વળી તું ઇસ્રાએલ પુત્રોને કહે કે તમે જરૂર મારા વિશ્રામ વારો પાળો, કેમ કે તમારી પેઢી દર પેઢી મારીને તમારી વચ્ચે તે ચિહ્નરૂપ છે, એ માટે કે તમે જાણો કે તમને પવિત્ર કરનાર તે હું Jehovah છું. માટે તમે વિશ્રામ વાર પાળો, કેમ કે તે તમારે સારું પવિત્ર છે. જે કોઈ તેને અપવિત્ર કરે તે જરૂર મારી નંખાય, કેમ કે તેમાં જે કોઈ કંઈ કામ પણ કરે તે માણસ તેના સમાજમાંથી અલગ કરાય. 6 દિવસ સુધી કામ કરવામાં આવે, પણ સાતમે દિવસે Jehovah ને સારું પવિત્ર એવો વિશ્રામનો સાબ્બાથ છે. જે કોઈ વિશ્રામવારે કંઈ પણ કામ કરે તે જરૂર મારી નંખાય. માટે સદાના કરાર તરીકે પેઢી દર પેઢી વિશ્રામ લેવાને માટે ઇસ્રાએલ પુત્રો વિશ્રામવાર પાળે. તે હંમેશને માટે મારી તથા ઇસ્રાએલ પુત્રોની વચ્ચે ચિહ્નરૂપ છે. કેમ કે Jehovah એ 6 દિવસમાં આકાશ તથા પૃથ્વી બનાવી ને સાતમા દિવસે તેણે સ્વસ્થ રહીને વિસામો લીધો. અને તેણે સિનાઈ પર્વત ઉપર મૂસાની સાથે વાતચીત પૂરી કરીને તેને બે સાક્ષ્ય પાટી એટલે દેવની આંગળીથી લખેલી બે શિલા પાટીઓ આપી. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીશું. પવિત્ર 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 સૈન્યનો દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારી સ્તુતિ કરીએ છીએ કે તમે અમારા જીવનોની અંદર નવો દિવસ આપ્યો તેને માટે. આ જીવનને લઈને પ્રભુ પિતા અમે તમારા વચનો વાંચી શકીએ, તમારી સમક્ષ આવી શકીએ છીએ, તેને માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. આજના પવિત્ર વચનો પ્રભુ પિતા અમે વાંચી અને તેને ભૂલી ન જઈએ, પણ પિતા તેને અમારા જીવનોમાં ગ્રહણ કરવાને માટે તમે અમને સમજ શક્તિ અને બુદ્ધિ પૂરા પાડો બાપ. અમારી સહાયતા મદદ કરો, અમારા વાલાઓની સહાયતા મદદ કરો બાપ. વિશેષ પિતા, જે કોઈ ભાઈ બહેન બીમાર હોય, અમે જાણીએ છીએ નથી જાણતા, એ સગણાઓને પ્રભુ પિતા તમારા તંદુરસ્ત સાજાપણના હાથના સ્પર્શ વડે સાજાપણું મળે એવી કૃપા અમે તમારી પાસે માંગી લઈએ છીએ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારો આત્મિક દિલાસો પૂરો પાડો બાપ. પ્રભુ પિતા, અમે શું માંગીએ? અમારા માગ્યા અગાઉ તમે જે સઘળા સારા વાના તમારા પવિત્ર નામમાં પૂરા પાડો છો તેને માટે પણ અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. અમારા દેશને માટે વિનંતી કરીએ પ્રભુ પિતા, અમારા દેશની ઉપર તમારી કૃપા, દયા, ભલાઈ, પ્રેમ અને તમારી આશીષની વર્ષા થવા દો. આ દેશના રાજનેતાઓને પ્રભુ પિતા તમે બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો કે જેથી તેઓ આ દેશને તમારા માર્ગોમાં ચલાવે. પ્રભુ પિતા, ઇઝરાયેલની જે લડાઈ ચાલી રહી છે એ લડાઈને પ્રભુ પિતા તમે શાંત કરો. તમારો આવો ખૂબ જ નજદીક છે, ત્યારે પિતા અમે તમને મળવાને માટે હંમેશા તૈયાર હોઈએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો. હવે પછીનો સમય પ્રભુ પિતા અમે તમારા હાથોમાં સોંપાતા તમે અમને તમારામાં દોરો ચલાવો, વાપરો બાપ. અમારી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામો માંગતા સાંભળો અને તેને માન્ય કરો બાપ.
આમેન.
આમીન.